હેલો, સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં જશો ને? હા, હાલો જો 7:30 વાગી ગયા છે અને સવાર પડી ગઈ છે વહેલી. અને મારા ભાઈ જો પૂજા કરી લીધી છે, જોઈ લો ભાઈ. હેતભાઈ અત્યારમાં બહારેથી આવી ગયા છે, કેમ કે એ વહેલા ઉઠી અને એને મેચ રમવા જવાનું આજે રવિવાર હોય તોય, નકર તો એને ટ્યુશન જવું હોય તો એને ઉઠવાની આળસ થતી હોય, અને રવિવાર હોય તે દિવસે તો એ વહેલા ઉઠવાનું કહે એટલે ઉઠી જ જાય એકવારમાં અને ચા દૂધ પીવે છે. કા મેચ રમવા જવું હોય ને તારે?
હા.
વરસાદ છે તોય?
હા, એ તો ત્યાં તો નહીં હોય, પાણી ભરાઈ ગયેલું.
એવું છે, ત્યાં નહીં હોય. સ્કૂલમાં વરસાદ નથી આવતો?
પાણી નહીં ભરાઈ ગયેલું હોય ત્યાં.
ઓય, એવું છે. ચાલો, બધા ઉઠી ગયા તમારે? ઉઠી ગયા છે બધા ભાઈબંધુ આવી ગયા?
તો બોલાવી થોડાક.
સરસ, હાલો જાઓ હો.
તો જય સિયારામ ને ગુડ મોર્નિંગ બધાને. અને આજ તો સવાર સવારમાં 8 વાગ્યામાં લાઇટ વહી ગઈ હતી, ખબર નહીં કેમ. આજ તો રવિવાર છે, નકર રવિવારે ક્યારેય જાય નહીં લાઇટ, પણ આવી ગઈ છે અડધી કલાકમાં પાછી. અને આજે મારે રાત્રે ચણા પલાળવાના ભૂલાઈ ગયા હતા, તો હવે રોટલો વઘારવો પડશે. હું રોટલો વઘારું છું મારા માટે ને હેત માટે. જો આ રહ્યા રોટલાના કટકા થઈ ગયા છે અને હવે એ વઘારીશ.
જો ઈતુબેન રોટલો વઘારે છે અને વઘારી લીધો છે લગભગ તો, કે નહીં? વઘારાઈ ગયો?
હા, હવે જો બનવાનો છે.
આવડે છે તને રોટલો વઘારતા?
હા, હમણાં જ શીખવાના છે.
તો વાંધો નહીં. ક્યાં કેવોક બનાવ્યો દેખાડો તો.
હજી ચટણી નાખવાની બાકી.
હજી ચટણી નાખીશ, ફૂલ તીખો થશે હો.
પણ હજી આમાં ક્યાં દેખાતી જ નથી ચટણી.
એ દેખાય નહીં, એ ઘા મોઢામાં જાય ત્યારે તીખો લાગશે પછી.
જોઈએ તમને ચાખી લઈએ.
સરસ બનાવ્યો છે, લ્યો, વાંધો નહીં. સુગંધ તો સારી આવે છે. કોને કોને ભાવે રોટલો વઘારેલો?
કમેન્ટ.
હાલો આવી જાઓ અને કોમેન્ટ કરી દેજો જેને ભાવતો હોય એ. અને ખાવો હોય તો સવાર સવારમાં આવી જજો, હિતુબેન બનાવતા હોય ત્યારે. કા?
જો અહીંયા રામ લક્ષ્મણ જાનકીની પૂજા થઈ ગઈ છે લગભગ, કે બાકી છે?
હવે થાય છે જો.
હવે આજે રવિવાર છે એટલે એને પણ નવરાવા ધોરાવાના હોય, એ કામ ચાલુ રહેશે મારા ફઈનું. 10, 10:30 વાગ્યા સુધી પૂજા કરે છે. કોના સાસુ એટલા વાગ્યા સુધી પૂજા કરે છે, કહેજો કોમેન્ટમાં.
કરી.
કાં કેટલા વાગે ઉઠો?
5 વાગે.
ઓહો, એટલા વહેલા ઉઠી જાવ?
ઓ.
પછી કામ કરો કે શું કરો?
નહીં, કામ નહીં કરવાનું, પૂજા કરવાની. મહાદેવની પૂજા કરી સીધી, પછી રામ લક્ષ્મણ જાનકીની, પછી માળા કરવાની, પાઠ કરવાનો.
તો રોટલો વઘારાઈ ગયો છે અને હું બેસી ગઈ છું નાસ્તો કરવા. જો. ચા અને રોટલો વઘારેલો. તો હાલો બધા નાસ્તો કરવા. તો મેં કર્યો તો કિયાબેનને વિડીયો કોલ અને જોઈ આવી રીતે નખરા કરતી હતી. પછી મમ્મી આવીને એટલે એમ કહેવા માંડી, જાડી આવી, જાડી આવી, એમ કરીને જા આવી રીતે ભાગી ગઈ. અને પછી આખા ઘરમાં ધોળા ધોળી કરતી હતી. એને વાત તો ક્યારેય કરવી જ ના હોય, આવી રીતે ભાગા ભાગી જ કરે. તો મમ્મી કામ કરીને નવરી થઈ ગઈ છે ઘરનું કામ કરીને, અને હવે આ ઈ રસોઈ બનાવવા આવી ગઈ છે. જો ઈ વઘારે છે, બનાવે, સંભારો વઘારે છે જો.
મગ ભાત બનાવ્યા છે.
અને મગ ભાત બનાવ્યા છે. આ ભાત બને છે, મગ બફાઈ ગયા છે અને હવે પછી વઘારશે. અત્યારે સંભારો વઘારે છે.
મરચા બટેકાનો.
મરચા બટેકાનો સંભારો.
એમાં લોટ નાખો છો કે એમને એમ ખાવું?
લોટવાળો બનાવ ને. તો સંભારો બની ગયો છે લોટવાળો, મસ્ત મજાનો. જો, મરચાં ને બટેકાનો. ને સંભારો વઘારાઈ ગયો છે ને હવે મમ્મી વઘારશે મગનું શાક. મગ બફાઈ ગયા હતા ને હવે શાક વઘારે છે. જો વઘારશે.
મગ નાખી દીધા અને હવે બસ થઈ જશે.
હવે એને મગ નાખ્યા એટલે ઉકળવા દેવાનું, પછી સરસ મજાનું ઉકળી જાય, પછી મસ્ત મજાનો ટેસ્ટ આવે. મગ ભાત તો ભાવતા જ હોય, કોકને જ ન ભાવતા હોય.
તો અમે બેસી ગયા છીએ જમવા અને મમ્મી હજી બનાવે છે રોટલી અને અમે બધા બેસી ગયા છીએ જો જમવા. આજે રવિવાર છે એટલે હેતભાઈ ઘરે છે, એટલે એને તો અત્યારે જમવા ટાણે બોલાવા જવો પડ્યો તો કે હાલ હવે તું ઘરે, ક્રિકેટ રમવા ગયો તો અહીંયાથી. જો મગ ભાત, રોટલી, વેફર, છાશ મસાલાવાળી. તો હાલો બધા જમવા. અને આ જો હેતભાઈ છે ને આવી રીતે તીખા ભાત આવી રીતે બનાવીને ખાય. ભાત હોય ને ત્યારે મગ ભાત ન ભાવે એને, ચટણી ને મીઠું ને લીંબુ નાખીને ખાય આમાં ભાતમાં, જો આવી રીતે. તો તમારામાંથી કોઈ આવી રીતે ખાતું હોય તો કમેન્ટ કરી દેજો. તો જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે રસોઈ બનાવવાની, અને મને આપી દીધું છે લોટ બાંધવાનું કામ. ને જો આવી રીતે બધું સામાન તૈયાર દઈ દીધો છે અહીંયા કે તું તું બાંધી નાખ. અને મમ્મી શાક વઘારે છે અહીંયા. શેનું શાક બનાવ્યું મમ્મી?
ગલકાનું.
ગલકાનું શાક મને તો ભાવે નહીં, પણ તો ખાવું પડશે.
હા, મજાનું ભાવે છે ગલકાનું શાક ને રોટલા કોણ ખાય?
ઓછું ભાવે, એટલું બધું ન ભાવે, એટલે તો ખાવું પડશે ને.
હે, તો બીજું કઈ સાઈડમાં બનાવી દઉં બીજું કઈ?
ના ના, હાલશે તો.
તો વાંધો નહીં.
તો જો પપ્પા આવી ગયા છે અને મમ્મીએ પૂછવા ગઈ કે ચા પીવો છે
તો પીવું પડે ને.
વાગ્યા 8 હવે કઈ ચા પીવાય?
કે ઠંડુ પીવું છે, તો એ પ્રમાણે બનાવે એમ.
નાસ્તો કરવો.
નાસ્તો તો એ તો પડ્યું છે એટલે પડ્યું છે, ચા નથી બનાવતી.
પપ્પા નાસ્તો તો કરે છે.
8 વાગ્યા.
ઠંડુ નથી પીવું, ચાય નથી પીવું, ડાયરેક્ટ જમવાનું છે.
નાઈન પછી સીધું જમવા બેસી જાય.
તો સારું, એટલું કામ મારે ઓછું. કેમ જ કઈ નથી પીવું ઠંડુ કે કઈ?
8 વાગ્યા હવે, 8 વાગી ગયા, હવે થોડો ચા પીવાય અત્યારે કઈ.
તો વહેલું અવાય ને.
વહેલું તો અઠવાડિયે એકવાર વાણંદની મુલાકાતે જવું પડે.
ભાઈ આગળ ગયા છો કા? કાંઈ વાંધો નહીં, હાલો. હું મારી
મંડો
તો આજે
રીતે રસોઈ
બનાવવાનું એટલે કાંઈ જાય.
મમ્મીને ચા કે ઠંડુ કઈ બનાવવાનું નથી, આજ રજા.
આજ નાસ્તો થઈ ગયો.
હો. એટલે પેલા ના પાડી.
તો જો પેલા ના પાડી હતી પપ્પાએ ને હવે કહે કે બનાવી દે શરબત, તો મમ્મીએ શરબત બનાવી દીધો.
આરો થઈ ગઈ તાર મમ્મી એટલે ના પાડી.
કાંઈ આળસ નથી થઈ હો.
તમે જ ના પાડી હતી હો.
એની ના પાડી.
કયો કયો પીવો તો ઈ કયો?
કયો છે શરબત, કયો બનાવ્યો?
મારે પીવો તો મેંગો, પણ છે હવે બ્લુબેરી હવે.
મેંગોનો પૂરો થઈ ગયો તો લઈ આવજો હવે.
મેંગો નથી લાગતો હવે, ઈ કે જી હોય એ પી લ્યો.
બ્લુબેરી બનાવ્યો જો શરબત.
બેઠા.
પેલા જ ના જ પાડી દીધી હતી મને, નથી બનાવવા.
કાંઈ નહોતી ના પાડી હો.
હર વ્યક્તિ એમ કહી દીધું તું કઈ છે નહીં, બનાવો નહીં.
ના નહોતી પાડી, તમે ના પાડી હતી, મેં નહોતી ના પાડી.
નહીં, એમ પેલા એમ જ કીધું તું
તો લાવો, આ પીવો જ નકર લઈ લો પાછો. લઈ લો, લાવો, નથી દેવો.
કે આ જટી લીધો એમ કરીને.
લે વળી, ખોટું નહીં બોલવાનું.
તારે પીવું હોય તો પી જાય ને, જટી લે શું કરવાનું?
ના, મારે નથી પીવું, હું તો આખો દિવસ મારે પીવું હોય તો અહીંયા જ પડ્યો.
પણ એ તું આખી દી તું જટવું જ તો તાર પેલા જ ના જ પાડી દીધી.
પેલા ના નથી પાડી, પછી ના નહોતી પાડી, બસ બનાવી દીધો મેં કીધું એટલે.
મેં એમ કીધું તું હવે અટાણે 8 વાગી ગયા, હવે શું પીવું એમ કહી દીધું
નહીં, હું બનાવી જ દઉં છું ગમે ત્યારે આવું ને ત્યારે.
તું. તમારા ત્રણ એકા બસ.
તો જમવાનું બની ગયું છે અને અમે બેસી ગયા છીએ જમવા. અને જમવામાં છે ઘીસોડાનું શાક, રોટલા, રોટલી, મમ્મીએ ચૂરમું કર્યું છે. તો બધા બેસી ગયા જમવા. અને હેતને ન ભાવે શાક ઘીસોડાનું, નહીં ગલકાનું શાક, નહીં ગલકાનું શાક છે, એટલે હેતને ન ભાવે રોટલો કે ગલકાનું શાક, એટલે એ ખાય છે ચા ને રોટલી.
ગલકાનું છે.
જો ને પપ્પા મગભાત ખાય છે. બધાયને અલગ અલગ છે, ત્રણ વસ્તુ બની. અને બા અથાણું ખાય છે, અથાણું ને રોટલો ને શાક છે ભેગું થોડું. ને મેં ચૂરમું કર્યું છે. મેં ને મમ્મીએ શાક ને રોટલો ને એવું જ, અમે બે તો એ જ ખાઈએ છીએ. આ બધાને અલગ અલગ છે જો.
રામારે પીરને દાતણ દાયમી, સેવકને કરેણી કાય, રામા પીરની જય બોલો. ધજા ફરું કે ડુકરું, દીવડા દૂર દેખાય, રામા પીરની જય બોલો. રામા રે પીરને નાવણ.
તો આજનો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો લાઈક, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે મારો નવો વિડીયો આવે તો તમને બધાને નોટિફિકેશન આવી જાય. અને હર હર મહાદેવને ગુડ નાઇટ બધાને.